જય ગૌ માતા. પ્રકૃતિના પરમ તત્વોને વંદન. ખાસ કરી અને આજે તમારી સામે ખેતીને ઉપયોગી, ખેતીને લગતી થોડી બાબતો લઈ અને આવ્યો છું. પરિચય આપી દઉં તો પ્રવિણસિંહ ગોહિલ, રહેવાનું કરકથલ, તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ. આચાર્ય તરીકે માધ્યમિક શાળામાંથી નિવૃત્ત થયા પછી મારું વતન પણ આ જ છે અને આજે પ્રાકૃતિક ખેતી અને રાસાયણિક ખેતી કરતા ખેડૂતો પણ કઈ રીતે પોતાની ખેતીની અંદર અવનવા પ્રયોગો કરી અને સાચી દિશામાં કઈ રીતે આગળ વધી શકે, એની જમીનની અંદર કોસ્ટ કઈ રીતે, એની જે પાકમાં લેવાની કોસ્ટ કઈ રીતે ઘટી શકે અને પાકની આવક કઈ રીતે વધી શકે, તો એ દિશામાં કામ ગ્રીન કમાન્ડો ગ્રુપના માધ્યમથી અમે કરીએ છીએ. ખાસ કરીને ગ્રીન કમાન્ડો ગ્રુપની વાત આવે તો બે ચાર બાબતોની અંદર મેં ધ્યાન કેન્દ્રિત કર્યું છે. એક તો જમીન છે તો એનો સોઇલ ટેસ્ટ કરાવો. તો અહીંયા માની લો કે મારે મારી જમીન જ છે, તો આ મેં સોઇલ ટેસ્ટના નમૂના તૈયાર કર્યા છે, એની અંદર સર્વે નંબર પણ નાખ્યા છે. હવે અહીંયાથી ઇફકોના માધ્યમથી, ગ્રીન કમાન્ડો ગ્રુપના માધ્યમથી એનો સોઇલ ટેસ્ટ કરાવશું ત્યારે એનું સોઇલ હેલ્થ કાર્ડ આવશે તો ખબર પડશે કે આની અંદર આ તત્વો ખૂટે છે. આજ માટે અમારે એક મૂંઝવણ હતી કે સોઇલ ટેસ્ટ માટે ઘણા બધા લોકો આવે છે, માંડલ તાલુકાની અંદર સવિશેષ આપણા વિસ્તારની અંદર એનું કામ થાય છે. તો ગ્રીન કમાન્ડો ગ્રુપના સભ્યો વિષ્ણુભાઈ, ભરતભાઈ, જયદીપભાઈને બધા આપણા ધારાસભ્યોને પણ મળ્યા અને આનંદની વાત એ હતી કે આપણા ધારાસભ્યએ એમના જન્મદિવસે માંડલ વિભાગને સોઇલ ટેસ્ટના બે મશીનો એ ભેટમાં આપ્યા. તો એના માધ્યમથી માંડલ વિસ્તાર અને આજુબાજુના વિસ્તારમાં સોઇલ ટેસ્ટનું કામ પણ થઈ શકે. ભરતભાઈ માંડલ ત્યાં એ સંભાળે છે. તો પહેલું તો જમીન એ સુદૃઢ થાય તો એની ખબર આપણને સોઇલ ટેસ્ટના માધ્યમથી પડશે. તો ગ્રીન કમાન્ડો ગ્રુપ એક તો સોઇલ ટેસ્ટ કરાવવા બાબતનું એ મુખ્ય એ તમે જુઓ તો એ કામ કરે છે. એના સિવાય ક્યાંક ને ક્યાંક આપણે તમે જુઓ તો અવનવા ખાતરો આપણે એ વર્મી કમ્પોસ્ટના સ્વરૂપમાં, સેન્દ્રિય ખાતરના રૂપમાં ક્યાંક ને ક્યાંક લાવીએ છીએ. એક ખેડૂત તરીકે તમે પોતે આ દિશામાં કામ કરો એવી મારી ઈચ્છા છે. હું તમને ખાલી એક આ ખાતરનો નમૂનો જ બતાવું છું. આ કોઈ વેચાણ માટેનો નમૂનો નથી, મારા ખેતર માટે અને ઘર માટે બનાવેલું ખાતર છે. આની અંદર ગાયના છાણમાંથી તૈયાર કરેલું આ આ જે ખાતર હતું, એ કમ્પોસ્ટ ખાતર તમે અત્યારે તમે જોઈ શકો તો તમને ખ્યાલ આવે કે આ ચાની ભૂકી જેવું ખાતર, બેસ્ટ કમ્પોસ્ટ થયેલું ખાતર આ ઘરે બનાવેલું છે. આને તમે બજારમાં વેચો ને તોય એની સારી એવી કિંમતે વેચાય અને ખેડૂતોને સારું ખાતર પણ મળે. પણ ઉદ્દેશ એવો અત્યારે કોઈ છે નહીં. પણ ખાસ કરી અને તમે પોતે માર્કેટમાંથી એક થેલી લેશો તો તમારા વીઘાની અંદર ક્યાંય પરવડશે નહીં, કોઈ સારું કામ પણ નહીં થઈ શકે. તો ગામની અંદરથી માની લો કોઈ ગોપાલક છે, ગાયનું છાણ મળતું હોય તો એની લો અને એને કમ્પોસ્ટ કરવા માટે એની અંદર તમે જીવામૃત બનાવીને નાખો. બંસી ગીર ગૌશાળા છે ગોપાલભાઈ સુતરિયાની, તો એના ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા આવે છે, તો એને તૈયાર કરી અને એ નાખો. તો મેં આ આગળનો આગળનો જે વિડીયો છે એમાં આ બધી વાત મૂકી છે કે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા કઈ રીતે બનાવવા, જીવામૃત કઈ રીતે બનાવવું. તો એને બનાવીને આને કમ્પોસ્ટમાં નાખશો, વેસ્ટ ડીકમ્પોઝ અંદર નાખશો તો આ પ્રકારનું એક ઉત્તમ ખાતર ચાર પાંચ મહિના પછી થશે. તમે એડવાન્સ ચાલો તો આ પ્રકારનું એક સુંદર ખાતર એ આપણે આપણા ઘરે તૈયાર કરી શકીશું. એના પછી ગ્રીન કમાન્ડો ગ્રુપને કામ કરતાં કરતાં એક ધ્યાનમાં આવ્યું કે આજે શાકભાજી જે કરતા ખેડૂતો છે એની અંદર સૌથી વધારે ઝેરી પેસ્ટિસાઇડ વપરાય છે, રસાયણો, રાસાયણિક દવાઓ વપરાય છે અને એના કારણે માનવ જીવનને આમ જોવા જઈએ તો ખતરો ઊભો ધીરે ધીરે થઈ રહ્યો છે. વ્યાપક પ્રમાણમાં રોગો એ થઈ રહ્યા છે અને કેન્સરનું પ્રમાણ પણ ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ તો દિન પ્રતિદિન વધી રહ્યું છે. એની અંદર ક્યાંક ને ક્યાંક આ બધા પરિબળો કારણભૂત છે, ફક્ત પેસ્ટિસાઇડ દવાઓ નહીં પણ બધા પરિબળો ક્યાંક ને ક્યાંક જવાબદાર છે. તો એક નક્કી કર્યું કે એનો વિકલ્પ શું? ખાલી વાતો નહીં કરવાની, પરિણામ પણ ગ્રીન કમાન્ડો ગ્રુપ આપે છે. વાતો તો નહીં બધાય કરે કે બહુ પેસ્ટિસાઇડ વપરાય છે ને દવાઓ બહુ વપરાય છે ને ના છાંટવી જોઈએ ને, પણ નથી એ છાંટવી, પણ શાકભાજીને રાખવી કઈ રીતે, પકવવી કઈ રીતે? તો ગ્રીન કમાન્ડો ગ્રુપે એક આખો આવો દસ પર્ણી અર્ક એ તૈયાર કર્યો છે. એની અંદર તમે જુઓ તો આ દસ પર્ણી અર્કની અંદર તમે જુઓ તો દસ વનસ્પતિઓના પાન તો છે જ, પણ એની સાથે આપણી મૂળભૂત ઔષધિઓ જે દેશી ઉપચારોમાં આપણે કાયમી કરતા હતા એ બધાય તત્વોની આની અંદર નાખ્યા છે. તમે જુઓ આની અંદર લીમડો છે, કરંજ છે, ગંધાતી છે, ધતુરો છે, આકડો છે, નગોડ છે, સીતાફળ છે, એરંડા છે, ટામેટાના પાન છે, તમાકુ છે, ગાજર ઘાસ છે, તુલસી છે, ડમરો છે, કરેણ છે, રચકો છે. તો આ પ્રકારે વિવિધ પાકોના પાન અને એની અંદર બીજા આપણે માની લો કે હળદર, તો આ પ્રકારે હિંગ, જે કંઈ આવા ઔષધીય તત્વો છે એનું મિશ્રણ કરી અને યોગ્ય પ્રમાણમાં મિશ્રણ કરી અને દસ પર્ણી અર્ક બનાવવામાં આવ્યો છે. મોટાભાગે પ્રશ્ન એક થાય કે પહેલાં આવી બધી સારી સારી વાતો કરતા હોય છે ગ્રુપના લોકો, એનજીઓ, અને પછી માર્કેટમાં આવી અને પોતાનું વેચાણ કરવા માટે પ્રયત્ન કરતા હોય છે. ગ્રીન કમાન્ડો ગ્રુપે આ ઉનાળા સુધીમાં મને કહેતા આનંદ થાય કે ઉનાળા સુધીની વાત કરું છું, એ પછીનો તો અલગ છે, દસ હજાર લીટર દસ પર્ણી અર્ક શાકભાજી પકવતા ખેડૂતોને એકદમ ફ્રીમાં આપ્યો હતો, એક પણ રૂપિયો લીધા વગર. અને એનું બેસ્ટ પરિણામ આજે આવ્યું છે અને આજે ચૌદ જિલ્લાઓની અંદર આ દસ પર્ણી અર્ક એની માંગ થઈ રહી છે. ફક્ત આની અંદર એટલું જ છે કે તમારે આ દસ પર્ણી અર્કનો છંટકાવ એ રોગ હોય કે ના હોય આઠ દિવસે એ તમારા શાકભાજીની અંદર છાંટી દેવાનો, બેસ્ટ પરિણામ મળે છે. અને એના વિડીયો ગ્રીન કમાન્ડો ગ્રુપને તમે છંટકાવ કર્યો એના સાચા વાસ્તવિક રીતે મૂકવાના અને આ એક ડબલું વિનંતી કરીએ છીએ પાછું આપવાનું. બધું જ ખેડૂતો આ પાન એકત્રિત કરવાનું પણ ખેડૂતો કરે છે, આ ઔષધીય લાવવાનું પણ ખેડૂતો કરે છે, એની પેસ્ટ બનાવવાનું પણ ખેડૂતો કરે છે અને એના માધ્યમથી વિતરણ પણ ખેડૂતો ફ્રીમાં એ કરે છે. એટલે આ ગ્રીન કમાન્ડો ગ્રુપના માધ્યમથી આ એક પ્રવૃત્તિ ચાલે છે. જ્યાં સુધી પોસાશે ત્યાં સુધી આ ફ્રીનું ચાલશે. પછી આની જે પડતર હશે કદાચ ભવિષ્યની અંદર તો એ પડતર પ્રમાણે પણ આપવાનો પ્રયત્ન એ થશે. તો એક બેસ્ટ રિઝલ્ટ પેસ્ટિસાઇડના વિકલ્પ તરીકે ગ્રીન કમાન્ડો ગ્રુપે આ તૈયાર કર્યું છે. તો દસ પર્ણી અર્ક ઔષધીય જે બનાવ્યો છે એનું રિઝલ્ટ એક સારું મળે છે, તો એનો ઉપયોગ પણ ખેડૂતોએ ખરેખર કરવો જોઈએ. એના પછી હમણાં આપણે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાની વાત કરી. તો આ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા જે છે એ ગોપાલભાઈ સુતરિયા બંસી ગીર ગૌશાળા જે છે એમણે તૈયાર કર્યા. જો અમે ગ્રીન કમાન્ડો ગ્રુપ છે એ બધું સારું બધું લે છે, ક્યાંથી મળે ત્યાંથી. તો ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા તૈયાર કર્યા છે. આ એક બોટલ ત્યાંથી તમે લઈ આવો અથવા તો તમારા આજુબાજુના ખેડ ખેતરોની અંદર ખેડૂતો કોઈ બનાવતા હોય ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા તો ત્યાંથી એક બોટલ લઈ લો અને બસો લીટરની ડ્રમની અંદર આ એક બોટલ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા નાખવાના, બે લીટર છાશ નાખવાની, બે લીટર બે કિલો દેશી ગોળ. અને અહીંયા સ્પષ્ટ કરી દઉં કે જે છાશ નાખો એ દેશી ગાયની તાજી છાશ નાખવાની છે. ગોળ દેશી ગોળ જે આપણે ઢોરને ખવડાવવા માટેને લાવીએ છીએ એ દેશી ગોળ જે કાળો આવે છે એ ગોળનું દ્રાવણ કરીને બે કિલો એ નાખવાનો છે અને એક લીટર આ નાખશો અને સાત દિવસ તમે લગભગ એને સવાર સાંજ બે મિનિટ હલાવશો એટલે બસો લીટરનું બેરલ એ તૈયાર થઈ જશે. ગોપાલભાઈએ જે વાત કરી છે એમાં એમણે એકરે બે હજાર લીટર આ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા આપવાની વાત કરી છે, તો એ પ્રમાણે આપવાના અને દેશી ગાયનું જે કમ્પોઝ કરેલું ખાતર હોય એ ભરવાનું, બેસ્ટ રિઝલ્ટ તમને મળશે. ખાલી ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા નાખશો અને ખાતર દેશી નહીં ભરેલું હોય તો તમે જે માનો છો એ પરિણામ મળશે નહીં. એટલે આ પણ એટલો જ કારગર છે. એના સિવાય ખાસ કરી અને ગ્રીન કમાન્ડો ગ્રુપે આ વર્ષે પાંચ પ્રકારના બેક્ટેરિયાઓ તૈયાર કર્યા છે. એ તમારી જમીનને સુધારવાનું પણ કામ કરશે. જમીનની અંદર જે અબજોની સંખ્યામાં બેક્ટેરિયાઓ હતા, જેનો જે આ દવાઓ અને ખાતરોના કારણે નાશ થયો એની પૂર્તિ થશે. જે કંઈ રોગ આવે છે તો એની અંદર ફૂગનાશક બેક્ટેરિયાઓ પણ છે, તો એને કંટ્રોલ કરવાનું પણ કામ કરશે, છોડના વિકાસનું પણ કામ કરશે. તો આ પાંચ પ્રકારના જે બેક્ટેરિયા તૈયાર કર્યા છે ગ્રીન કમાન્ડો ગ્રુપે, ફક્ત સંશોધન કરીને તૈયાર કર્યા છે, ટ્રાયલ બેઝ લઈને તૈયાર કર્યા છે. દોઢસો રૂપિયાના પેકેટની અંદર આ પાંચે પાંચ પ્રકારના જે બેક્ટેરિયાઓ છે, તો આ જે પાંચ પેકેટ છે એની કિંમત ફક્ત દોઢસો રૂપિયા છે અને દોઢસો રૂપિયાની અંદર આ બેક્ટેરિયા સાડા ચાર વીઘાની અંદર કામ કરે છે. એક વખત તમે નાખશો પછી એને જે જરૂરિયાત છે એ ખોરાક લેશે અને પછી નહીં હોય ત્યારે એ એક સુસુપ્ત અવસ્થામાં રહેશે, મરશે પણ નહીં. આ પ્રકારના બેક્ટેરિયા છે અને ખેતીમાં એનું સારું પરિણામ આપણને મળી શકે છે. તો એને તૈયાર કઈ રીતે કરવા? તો આ પાંચ પેકેટને તમે એક ડ્રમમાં નાખી દો, કિલો દેશી ગોળ અને કિલો તાજી છાશ એની અંદર નાખી દો, બે દિવસ એમની ડ્રમમાં પડ્યા રહેવા દો, બસો લીટર એ તૈયાર થઈ જશે. અને બસો લીટર એટલે વીઘે પચાસ લીટરના માપમાં એ તમારે ચાર વીઘાની અંદર તમારે એને છંટકાવ કરો તોય બરોબર, ડાંગર હોય તો પાણીના પ્રવાહ સાથે આપો તો પણ બરોબર. એ પ્રકારે એ તમે નાખશો તો પરિણામ એનું સુંદર મળશે. આ વખતે આ બેક્ટેરિયા ગ્રીન કમાન્ડો ગ્રુપના માધ્યમથી લગભગ સાડા પાંચ હજાર છસો છપ્પનસો વીઘાની અંદર આનો પ્રયોગ એ થઈ રહ્યો છે. એટલે આ બધી વાત મેં ડેમોના સ્વરૂપમાં આપની સાથે મૂકી છે. મેં જ કમોદ આ બધા જ પ્રયોગો કરી અને કૃષ્ણ કમોદ ડાંગર કરેલી, ઘર પૂરતી જ હતી, પણ પરિણામ એટલું સુંદર મળ્યું હતું કે મારા જે અડધા વીઘાની ડાંગર કહું હું, જેની અંદર મેં આ સફળ પ્રયોગ કર્યો હતો, તો લગભગ છત્રીસ હજાર રૂપિયાના કૃષ્ણ કમોદ ડાંગરના પ્રાકૃતિક ચોખા થયા હતા.
એટલે પદ્ધતિસરનું કામ કરશો તો પરિણામ મળશે. અને આ બાબતમાં ક્યાંય પણ ગ્રીન કમાન્ડો ગ્રુપના માધ્યમમાં ક્યાંય જરૂરિયાત ઊભી થાય, ગ્રીન કમાન્ડો ગ્રુપ શું છે એના અનુસંધાનમાં કોઈ તમને પ્રશ્નો થાય, ક્યાંક એ બાબતમાં તમારે જોડાવાની ઈચ્છા થાય, તો એક સ્પષ્ટ કહી દઉં કે આમાં જેને ખેડી ખેતીમાં રસ છે એ લોકો આવે. આ આખું બિન રાજકીય સંગઠન છે, રાજકીય ક્ષેત્રને આને કોઈ લેવા દેવા નથી. વિચારધારા તમારી કોઈ પણ હોઈ શકે, પણ એક ખેડૂત તરીકે આવવાનું રહેશે. આ સ્પષ્ટ વાત છે ગ્રીન કમાન્ડો ગ્રુપની. એના પછીની ત્રીજી વાત છે કે કોઈ પણ મિટિંગ હોય તો તમારે તમારા સ્વખર્ચે આવવાનું રહેશે. મિટિંગ હશે તો અહીંયા ભોજનની વ્યવસ્થા હશે તો ભોજનના પૈસા પણ પહેલાં ઓનલાઈન પેમેન્ટથી ભરીને આવવાનું રહેશે. એટલે એક સ્વૈચ્છિક આખી સંસ્થા છે અને એ માધ્યમથી તમે જોડાવા માગતા હોય તો મારો સંપર્ક પણ કરી શકો છો. પ્રવિણસિંહ ગોહિલ, મારો નંબર પણ હું તમને આપી દઉં છું, નવ્વાણું સાત પિસ્તાલીસ છેતાલીસ સાત બાવન એ મારો નંબર છે. પણ મેં કહ્યું એમ કે ખેતીના રસ હોય, સેવાની ભાવના હોય તો જ આ ગ્રુપમાં જોડાવા વિનંતી છે. જે મંદિરની ગૌશાળા અને એની અંદર જે ગાયો છે જે અહીંયા આપણને દેખાઈ રહી છે, ખાસ કરી અને જ્યારે પ્રાકૃતિક ખેતી કરવાની વાત થાય એ સમયે એની અંદર ગૌમૂત્ર અને ગાયનું છાણ અને ગાયની તાજી છાશ, આ ત્રણ બાબતની જરૂરિયાત ઊભી થાય. એવા સમયે ખાસ કરીને આપણે જોઈએ તો સૌથી પહેલાં ગાય જોઈએ, અને ગાય તમારી જોડે ના હોય તો કમસે કમ એવો વિકલ્પ જોઈએ તમારી જોડે પ્રાકૃતિક ખેતીની અંદર કે એ આપણે એનો ઉપયોગ કરી શકીએ. તો હું જે કંઈ પ્રાકૃતિક ખેતી કરું છું એની અંદર આ રામજી મંદિરની ગૌશાળામાંથી ગૌમૂત્ર, ગાયનું જે કંઈ તાજું છાણ છે તે, અને ખાસ કરી અને અહીંથી તાજી જે છાશ છે એ બધું જ અહીંયાથી મને સરળ રીતે ઉપલબ્ધ થઈ જાય. તો અહીંયા આ બધી જ તમે જુઓ તો ગાય છે, અહીંયાથી આ કુંડીના માધ્યમથી અહીંયાથી આપણે નજર કરીએ તો ગૌમૂત્ર માટે અહીંયા કુંડી એ બનાવવામાં આવેલી છે. આ કુંડીની અંદર ગૌમૂત્ર એકત્રિત થઈ જાય, એની જોડે બીજી એક કુંડી છે એમાં ગૌમૂત્ર એકત્રિત થાય અને એના માધ્યમથી એની અંદરથી માની હું અહીંયા એક આ બેરલ મેં રાખ્યું છે, તો આની અંદર બસો લીટર ગૌમૂત્ર હાલની તારીખમાં મેં ભરી અને રાખ્યું છે. તમે સામે જોઈ શકો છો કે તાજું ગાયનું છાણ જોઈતું હોય તો પણ એ અહીંયાથી મારે જીવામૃત બનાવવાનું થાય તો જીવામૃત બનાવવા માટે તાજું ગાયનું છાણ જે જોઈએ તો એ તાજું ગાયનું છાણ પણ અહીંયાથી ઉપલબ્ધ એ પૂરતી માત્રામાં થઈ રહે છે. એટલે ટૂંકમાં ગાયનું છાણ, ગૌમૂત્ર અને દરરોજ અહીંયા છાશ બને, ઘી બનાવવામાં આવે, તો દરરોજ મારે જેટલી પણ છાશ જોઈએ એ બધી જ છાશ આ ગૌશાળાની અંદર તમે જોઈ શકો છો, આખી ગૌશાળા, તો એની અંદરથી મને એ સરળતાથી એ મળી જાય છે. પ્રકૃતિના પરમ તત્વોને વંદન. અગાઉના વિડીયોમાં પણ મેં જે વાત કરી હતી એ પ્રમાણે આ છ વીઘાનું જે ડાંગરનું ખેતર છે એની અંદર કૃષ્ણ કમોદ ડાંગર જે છે એનું રોપાણ કરી દીધું છે. છ તારીખે આની અંદર ડાંગર રોપવામાં આવી છે. એના પૂર્વ આયોજનના ભાગરૂપે ઉનાળાની અંદર જ આ પાઇપલાઇન નાખી દેવામાં આવી હતી. અહીંયા પાઇપલાઇનના માધ્યમથી જ એની અંદર ગૌકૃપા અમૃતમ હોય, જીવામૃત હોય, બેક્ટેરિયા હોય, આ બધું જ અહીંયાથી જ આ ડાંગરની અંદર એ છ એ છ વીઘાની અંદર એ પ્રવાહિત કરી દેવામાં આવશે. આ વર્ષે એ આયોજન ટેમ્પરરી આ કરવામાં આવ્યું છે. આ જે જગ્યા દેખાય છે ખુલ્લી, અહીંયા આગળ જે કંઈ અહીંયા પાણી છે ત્યાંથી સીધી એક અહીંયા કુંડી હોજ કરવામાં આવશે અને હોજના માધ્યમથી બાજુમાં જ એક આખો જીવામૃતનો પ્લાન્ટ તૈયાર કરવો છે, લગભગ ત્રણથી પાંચ હજારની આજુબાજુની કેપેસિટીવાળો. અને એ જીવામૃતનો જે પ્લાન્ટ તૈયાર થશે એની અંદરથી ખાસ કરીને અહીંયા આ જગ્યા ઉપર જે હોજ થશે એના અંદર આ વાડ કાઢી નાખવામાં આવશે અને થોડો આગળ એ જીવામૃતનો પ્લાન્ટ શેડ આ થશે અને જીવામૃતના પ્લાન્ટમાંથી અહીંયા કુંડી જે બનશે એ કુંડીની અંદર એ જીવામૃત પડશે અને એ જીવામૃત આ પાઇપલાઇન જે અહીંયા છે આ પાઇપલાઇનના માધ્યમથી એ આખા ખેતરની અંદર એ જશે. એટલે છ વીઘાનું અગાઉ મેં આયોજન કર્યું હતું અડધા વીઘાનું, લગભગ સતત ત્રણેક વર્ષથી આ પ્રકારનું મને પોતાને સંપૂર્ણ જ્ઞાન થાય એટલે પ્રાયોગિક ધોરણે અડધા વીઘાથી શરૂઆત કરી અને આ છ વીઘાનો આખો પ્રોજેક્ટ આ વખતે મેં પ્રાકૃતિક ખેતીના અનુસંધાનમાં તૈયાર કર્યો છે. પાઇપલાઇન પણ નાખવામાં આવી છે. આની અંદર લગભગ ત્રણ ચાર વર્ષથી મોટાભાગે આપણે ખેડૂતો જોઈએ તો બધું સળગાવી દેતા હોય, પણ આની અંદર મેં અગાઉ પણ વિડીયો મૂક્યો હતો, એમાં તમે જોશો તો ખ્યાલ આવશે કે બધું જ ખેતરમાં પડ્યું છે, ખેતરમાં જ ભેળવી દેવામાં આવે છે. જે કંઈ પાક લઈએ એના અવશેષો પણ ખેતરમાં જતા રહે છે અને એના કારણે જમીનની જે ફળદ્રુપતા છે એમાં વધારો થાય છે. એટલે આ આખો જે છ વીઘા આપ જોઈ રહ્યા છો એ કૃષ્ણ કમોદ ડાંગરનો પ્લાન્ટ એ તૈયાર કર્યો છે અને આ જ ખેતરની અંદર જો વહેલી કૃષ્ણ કમોદ ડાંગર થઈ જશે તો પ્રાકૃતિક ખેતીના ભાગરૂપે આની અંદર ભવિષ્યમાં દિવાળી પછી જો વહેલું થશે તો ઘઉં પણ આની અંદર કરવાનું આયોજન છે. પણ આ એક મોડેલ ફાર્મ તરીકે મારી એવી ઈચ્છા છે કે વિરમગામ તાલુકાની અંદર કૃષ્ણ કમોદનું એક મોડલ ફાર્મ તૈયાર થાય અને ખેડૂતો માટે પ્રેરણારૂપ બને એ પ્રકારનું એક આખું આયોજન એ કરવાનું અહીંયા મેં વિચારી રાખ્યું છે.
આ મેં હમણાં જ જે પાઇપલાઇન નાખી એ દેખાઈ રહી છે આગળ સુધી, છેક સામે જાળી છે ત્યાં સુધી. ડીસે કાઢ્યા વખત પછી હવે રાંપથી જે કૃષ્ણ કમોદ ડાંગર પ્રાકૃતિક કરવાની છે એની અંદર ટ્રેક્ટર ફરી રહ્યું છે અને રાંપથી આ ખેતરનું ખેડાણ કરવાનું કામ આ ખેતરની અંદર ચાલુ છે. ચારે બાજુ જે વૃક્ષો દેખાય છે એને વાડ થોડી હરખી કરવાનું કામ પણ અમારા ભાગ્યા ભીખાભાઈ એ કરી રહ્યા છે. એમનો જે દીકરો છે એ અત્યારે ટ્રેક્ટરથી રાંપ મારવાનું આજે કામ ચાલી રહ્યું છે. આ કામ પૂર્ણ થયા બાદ આજુબાજુ જે થોડા તાર બાંધવાના છે એ બાંધી અને પછી એકાદ બે દિવસમાં આની અંદર ઈકેડ પોંખી દેવામાં આવશે. જો વરસાદ ખેંચાશે તો પીવડાવીને કેડને ઉગાડી દેવાની પ્રક્રિયા કરી દેવામાં આવશે.
હું કહું છું આનું કેટલું પાણી જોઈએ. આ શું કાનું મૂળ બહુ હોય ને એટલે આ શું કહેવાય.
અને પાઇપ કોરી થઈ ગઈ કહેવાય યાર. લેતા જા, કહી દે તું.
નાખ નાખ હોય ધોઈ નાખજે ને
પાણી રેડવું પડશે આમાં કઈ.
પાણી નાખું છું.
મિત્રો, આ છે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, જે બંસીગીર ગૌશાળા ગોપાલભાઈ સુતરિયાના દ્વારા તૈયાર કરવામાં આવે છે. આ બેક્ટેરિયા આજે ચારસો એક લીટર બનાવેલ છે અને એ બનાવેલ બેક્ટેરિયા જે આ અડધો વીઘો કૃષ્ણ કમોદ ડાંગર કરવાની છે, આવતીકાલે એની રોપણી કરવાની છે. તો આજે અત્યારે આની અંદર આ ખેતરની અંદર એ નો છંટકાવ એ કરવામાં આવી રહ્યો છે આખા ખેતરની અંદર. આ પ્રકારે તમે જોઈ શકો છો કે છાંટવામાં આવશે અને આખા ખેતરની અંદર એ બેક્ટેરિયા પહોંચી જાય. હમણાં થોડી વારમાં પાણી ભરવાનું આની અંદર શરૂ કરવામાં આવશે. એટલે કૃષ્ણ કમોડ ડાંગરની પૂર્વ તૈયારીના ભાગરૂપે, પ્રાકૃતિક ખેતીના ભાગરૂપે અત્યારે આ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા એ ખેતરની અંદર નાખવામાં આવી રહ્યા છે. પ્રવિણસિંહ ગોહિલ, કરકથલ, તાલુકો વિરમગામ.
નાખો. ઓલું કરી નાખો, મિક્સ કરો. મિલે દેવાનું.